હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું ભાવિકાસ ફૂડ મેજિક ગુજરાતીમાં અને હું છું ભાવિકા. તો આજે હું તમારી સાથે કાઠીયાવાડી સ્ટાઇલ ઢોકળીના શાકની રેસીપી શેર કરવાની છું. એકદમ સરસ ચટાકેદાર અને ટેસ્ટી એવી આપણે ઢોકળીનું શાક બનશે જો તમે આ રીતે બનાવશો તો. તો આમાં વઘારની જ ખૂબી છે. તો સૌ પ્રથમ આપણે અહીંયા કડાઈમાં બે ચમચા નાના બે ચમચા જેટલું તેલ લીધું છે. હવે તેલ ગરમ થાય એટલે આમાં મેં સૂકું લસણ છે તેની પેસ્ટ કરી લીધી છે. તમે ચાહો તો આમાં આદુ મરચાં ઉમેરી શકો છો, પણ લસણનો સ્વાદ સારો લાગે છે. હવે સ્વા આપણે ખાસ ધ્યાન રાખવાનું કે લસણ એકદમ બળી ન જાય, તો આપણે બહુ આપણે એકદમ સરસ શેકવાનું છે થોડુંક જ. પછી આપણે તરત જ એનામાં આપણે પાણી ઉમેરી દઈશું. તો અહીંયા મેં બોલે બે લોટા જેટલું પાણી ઉમેર્યું છે. જેટલું તમારે ઢોકળી બનાવવી હોય તે પ્રમાણે તમે બધું માપ લઈ શકો છો. હવે તો આપણે આની અંદર મસાલા કરવાના છે. તો સૌ પ્રથમ આપણે એમાં હળદર નાખીશું. તો અડધીથી પોણી ચમચી જેટલી અહીંયા હળદર એડ કરી રહી છું. તો આ થોડી ક્વોન્ટિટી વધારે છે શાકની, એ પ્રમાણે આપણે મસાલા કરીશું. અને બેથી બે ચમચી જેટલું આપણે લાલ મરચું છે, આ કાશ્મીરી લાલ મરચું છે, તમે તીખાસ પ્રમાણે તમે ઓછું વધુ લઈ શકો છો. એકથી દોઢ ચમચી જેટલું ધાણા પાવડર લઈશું અને સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું એડ કરીશું. તમે ચાહો તો આનામાં તમે અમે તમને આગળ જણાવ્યું કે આદુ મરચાં પણ તમે ઉમેરી શકો, પણ એમ જ ઢોકળીમાં આદુ મરચાંની સ્વાદ ઘણા લોકોને પસંદ નથી, તેના માટે મેં અહીંયા સ્કીપ કર્યું છે. હવે મીઠું ઉમેર્યા બાદ હવે આપણે આને હલાવી લઈશું અને આને એકદમ સરસ એવું આપણે આ પાણી છે જે પાણીવાળો વઘાર એને એકદમ ઉકળવા દેશું. હવે ઉકળશે પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. તો તમે લોકો કઈ રીતે ઢોકળીનું શાક બનાવો છો પ્લીઝ કમેન્ટમાં મને જણાવજો. તો મેં મેં મોટો બાઉલ છે તે ચણાનો લોટ લીધો છે. હવે આવી રીતના ધીમે ધીમે આપણે હલાવતા જઈશું અને નાખતા જઈશું. ચણાનો લોટ એકદમ સરસ એવો ભેળવાય છે. ઘણા જે જૂની રીતો હતી તેનામાં તો જે આપણા બા દાદી હતા તે લોકો તો વેલણની મદદથી જે જાડું એકદમ વેલણ હોય તેનાથી આ રીતે હલાવતા, જેથી ગાંઠા પણ ના પડે અને એકદમ સરસ એવું આપણું મિક્સ થઈ જાય. પણ અમારે અહીંયા થોડીક કણીવાળી ઢોકળી રાખવી છે, કેમ કે અમારા ઘરમાં ઢોકળી થોડીક કણીવાળી પસંદ છે, તેના માટે તો આપણે આ રીતે એકદમ સરસ એવું આપણે મિક્સ કરતા જઈશું જ્યાં સુધી આપણું એકદમ સરસ એવું આપણે ખીચું, જેમ કે આપણે ચોખાનું ખીચું કેવી રીતના બનાવતા હોઈએ છીએ તે જ રીતના આ ચણાના લોટનું ખીચું જેવું જ તૈયાર થશે. તો આ રીતે એકદમ સરસ તમે જોઈ શકો છો. હવે એકદમ સરસ આપણું આ ઢોકળીનું મિશ્રણ છે તે તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એક ગ્રીસ કરેલી થાળી લેશું, એનામાં આપણે આ ઢોકળી છે તેને પાથરવાની છે. તો મેં અહીંયા તેલથી એકદમ સરસ એવી આપણે થાળી ગ્રીસ કરી લીધી છે. તો હવે આપણે આમાં આ જે મિશ્રણ છે તે આમાં એડ કરવાનું છે અને એકદમ આપણે સાચવીને જ આપણે આ બધું પ્રોસેસ કરવાની છે. તો હું જે તમને આગળ બતાવી રહી છું તે મેઇન ખૂબી આમાં વઘાર કરવાની અને ઢોકળી બનાવવાની જ છે કે કઈ રીતે ઢોકળી બનાવવી અને એનો સ્વાદ કઈ રીતે સરસ એવો આપણે લાવવો, તો એ તેનાથી શાક આપણું જે ઢોકળીનું કાઠિયાવાડી સ્ટાઇલ ઓરિજિનલ તે આપણું શાક બનીને તૈયાર થશે. તો હવે આપણે આ એક હાથમાં પાણી લેતા જવાનું છે અને આને થપથપાવતા જઈને એકદમ સરસ રીતે આપણે પોળું કરી દેવાનું. તમે જોઈ શકો છો આ રીતે હું પાણી લઉં છું. બહુ સાચવીને આ પ્રોસેસ કરવાની છે. હું તમને આ તમને જો તમારાથી થાય તો તમે વાટકીમાં પણ પાણી લગાડીને કરી શકો છો, પણ આ જે ચણાનો લોટ છે તે ચોંટી જાય છે, તેના માટે હું આ રીતે કરાવું છું. તો આ રીત આ જે મેં ઢોકળીનું શાક છે તે મારા સાસુ પાસેથી મેં શીખેલું છે અને આ જ રીતે તે બનાવતા હતા અને ખૂબ જ સ્વાદિષ્ટ એવું બનાવતા હતા. તો આ રીતે આપણે બનાવશું તો બહુ જ સરસ એવું આપણું શાક બનીને તૈયાર થશે. અને હવે આપણે આના કાપા પાડી લેવાના છે. તો હું અહીંયા બહુ નાના નહીં ને બહુ મોટા નહીં એવા મીડિયમ સાઇઝના કાપા કરીશ અને આને એકદમ સરસ એવું ઠરી જાય પછી ત્યાં સુધી રાખી દઈશું અને ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરીશું. તો તમે એ લોકો કઈ રીતે ઢોકળીનું શાક બનાવો છો પ્લીઝ કમેન્ટમાં જણાવો અને તમે ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ જરૂરથી જણાવજો. અને જો નવા હો તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને લાઇક શેર જરૂર કરજો. તો હવે જે આપણે કઢાઈમાં આપણે આજે બનાવ્યું હતું ચણાના લોટનું મિશ્રણ, તેમાં આપણે છાશ ઉમેરવાની છે. તો આ ટિપ્સ પર તમે ખાસ ધ્યાન રાખજો, તેનાથી આપણું હું તમને આગળ જણાવીશ. હવે આ રીતે આપણે ચારે બાજુ છાશ લગાવી અને આપણે પાંચ મિનિટ સુધી આપણે આને રાખી દઈશું, જેથી આપણે બધું ચણાનો લોટ છે તે ફોગાઈ જાય અને આપણે એને કાઢી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે આપણે કરીશું તો આપણે એકદમ સરસ જ્યારે આપણે આની વઘારમાં નાખશું આ છાશ, તેના લીધે આપણો રસો છે તે એકદમ સરસ એવો ઘટ બનશે, જેથી આ બધું મિશ્રણ પણ આપણું યુઝ થઈ જશે. હવે એ જ કઢાઈમાં હું અહીંયા વઘાર કરવાની છું. તો અહીંયા મેં બે ચમચા જેટલું તેલ લીધું છે. તો તમે કોઈ પણ સિંગ તેલ અથવા કપાસિયા તેલ લઈ શકો છો. તો તમે સિંગ તેલમાં બનાવશો તો પણ બહુ સરસ એવો સ્વાદ લાગશે. જો હવે તેલ ગરમ થાય એટલે આપણે રાઈ ઉમેરીશું એક ચમચી જેટલી અને એક ચમચી જેટલી જીરું, અને આપણે ખડા મસાલા ઉમેરવાના છે. જો અહીંયા તમાલપત્ર, મરી અને લવિંગ જ ઉમેરી રહી છું. અહીંયા લાલ સૂકા લાલ મરચાં પણ તમે ઉમેરી શકો છો. તો હવે આપણે એકદમ સરસ વઘાર થાય પછી આપણે આમાં છાશ ઉમેરવાની છે અને તે ખાસ ધ્યાન રાખવાનું કે જે છાશ છે આપણી તે એકદમ સરસ એવી આપણી ખાટી હોવી જોઈએ. અને હવે અહીંયા હું સૂકું લસણ નથી ઉમેરતી, હું અહીંયા લીલું લસણ ઉમેરું છું. તમે આના બદલે તમે લીલું લસ સૂકું લસણ પણ ઉમેરી શકો છો. તો આ રીતે આપણે લસણ ઉમેર્યા બાદ આપણે થોડુંક જ આપણે બેથી પાંચ સેકન્ડ જેટલું જ આપણે લસણને થવા દઈશું. આનામાં પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે લસણ એકદમ બળી ન જાય. તો હવે આમાં હિંગ ઉમેરવાની છે, પણ મેં અહીંયા સ્કીપ કરી છે. તો તમે હિંગ ઉમેરશો તો બહુ સારું લાગશે. હવે આપણે અહીંયા છાશ ઉમેરવાની છે. જેટલી તમને રસાવાળી ઢોકળી બનાવવી હોય તેટલું જ તમારે અહીંયા છાશ ઉમેરવાની છે અને છાશ ખાટી હશે એટલું જ આપણે ઢોકળીનું શાક છે તે સ્વાદિષ્ટ બનશે. અને મેઇન જે આપણે ત્યાં ખાસ ધ્યાન રાખવા જેવી વાત છે કે આપણે છાશ ઉમેર્યા પછી તરત જ આપણે આમાં મીઠું ઉમેરવાનું છે અને એકદમ સરસ એવું હલાવી દેવાનું, જેથી આપણે જે છાશ છે તે ફાટી ન જાય. તે તમને એક ટિપ્સ કહું છું કે જ્યારે પણ આપણે કોઈ પણ છાશના વઘાર કરતા હોઈએ ત્યારે આપણે તરત જ મીઠું ઉમેરી દેવાનું, જેથી આપણી છાશ છે તે ફોદા ફોદા નહીં થાય. હવે આપણે એમાં મસાલો એડ કરવાનો છે. તો હું અહીંયા એક ચમચી જેટલી હળદર, બે ચમચી જેટલું લાલ મરચું અને એ આપણે બે ચમચી જેટલું ધાણા પાવડર ઉમેરીશું. આમાં લાલ મરચું ખૂબ આગળ પડતું હોય છે. જેટલું આપણે એકદમ સરસ એવું કાઠિયાવાડી શાક છે તે થોડુંક તીખું હોય છે, તેનાથી સ્વાદ બહુ સરસ લાગે છે. એટલે થોડુંક અહીંયા આપણે તીખાસનું પ્રમાણ વધારે રાખ્યું છે.
હવે આપણે આ બધા મસાલાને હલાવી અને એકદમ સરસ એવી આપણે છાશ છે તેને ઉકળવા દેવાની છે. હવે તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું આપણું ઉકળી ગઈ છે છાશ. તો હવે જે આપણે ઢોકળીના કટકા તૈયાર કરેલા રાખ્યા હતા, તમે જોઈ શકો છો આ રીતના, તો તે આપણે આમાં ઉમેરતા જવાનું છે. બહુ સાચવીને આપણે આ બધી પ્રોસેસ કરવાની છે, તમારે દાજી ન જવાય તે માટે. તો તમે આ રીતે થોડી થોડીક બધી આપણે ઉમેરી દઈશું અને આવી રીતના છૂટી છૂટી ઉમેરીશું, બધી એક જગ્યાએ નહીં ઉમેરી, જેથી તે છે તે નહીં તો એકદમ તૂટી જશે. તો આ રીતે આપણે બધી ઢોકળીને ઉમેરી દઈશું અને એમને પણ આ ઢોકળી ખાવાની બહુ જ મજા આવે છે. તો તમે આ વઘાર થોડીક આપણે સાઈડમાં રાખી અને તેલ, કાચું તેલ અને ચટણી જોડે તમે લસણની ચટણી જોડે ખાશો તો પણ આ ઢોકળી ખાવાની બહુ જ મજા આવે છે. જ્યારે પણ હું આ શાક બનાવું છું ત્યારે મારે થોડીક અલગ રાખવી જ પડે છે, કેમ કે મારે છોકરીઓને પણ બહુ જ પસંદ છે તો કાચી ઢોકળી. તો આપણે આ એ રીતના પણ તમે એ ઢોકળી પણ ખાઈ શકો છો. તો હવે આ રીતે એકદમ સરસ એવો આપણે હલાવી અને હવે આને ઉકળવા દેશું. જેટલો તમારે રસો ઘટ કરવો હોય તે પ્રમાણે તમારે શાકને ઉકળવા દેવાનું. હવે આ એક નવી ટિપ્સ છે, આ મારા ફ્રેન્ડની ટિપ્સ છે કે ઘણી વખત આપણે વઘાર કરતા હોઈએ છીએ તો તેલ ગરમ કરી અને એના અંદર મરચું એડ કરતા હોઈએ છીએ, તો જેનાથી આપણું ઘણી વખત મરચું બળી જાય છે અને તેનાથી આપણે ઉધરસ કે ખાંસી કે આવી શકે છે અને તે નુકસાન કરે છે. જો તમે આ રીતે મરચું ઉપરથી નાખી અને તેલ ગરમ ઉપર રેડશો તો તેનાથી પણ કલર સરસ જ આવવાનો છે. એટલે આ રીત તમે જરૂર ટ્રાય કરજો. તો અમારા ફ્રેન્ડની ટિપ્સ છે. તો હવે આપણે એકદમ સરસ શાકને ઉકળવા દીધું છે અને ઉપરથી આપણે કોથમીરને એડ કરી દઈશું. તો કેવી લાગી અમારે કાઠિયાવાડી ઢોકળીની શાકની રેસીપી, તો પ્લીઝ કમેન્ટમાં જરૂરથી જરૂર જણાવજો અને સપોર્ટ આવી રીતના કરતા રહેજો અને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much.